આવજો.
હા.
હું હાલા આકાશમાં તારો આવ્યો લે.
હા.
હા બુવાજી.
હું રાતનો તારો આવ્યો.
હા.
એ ચાર વાગે આવું છું.
હા.
અલે હું હાલ પદનો આવ્યો છું, ટાળો કરવા જવાનું છે
બુવાજી.
હા પાવડી. હા.
પાવળિયો.
હા.
હો હો, હું આકાશનો તારો આવ્યો.
હા.
હો પાવળિયા, સગુલો
હા બુવાજી. હા બુવાજી.
પાવળિયા. હા, આકાશના તારા જે હોય આ ભાઈને એ બધું મટી જાય. હા
લોટો.
ભમરાજી, તમારા મોટા ભાઈને આજથી દુઃખ મટી ગયું.
હા બોલો ભુવાજી.
જોણે કોટો કાઢ્યો, તમારા નખમાં દુઃખ નહીં રહે.
બરાબર, બસ એવું જોતું હતું ભુવાજી, એવું જોતું. હા ભુવાજી, આપણે હવે વ્યવહારનું શું કરશે?
વ્યવહારનું તમે થોડા સાઈડમાં જાઓ, અમે વાત કરી લઈએ.
હા
પાવળિયા
હા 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 ભુવાજી.
પૈસા પાવળિયા કેટલા લે પૈસા?
જો ભુવાજી, હું તો બે દાડે આવું છું અને હું તો ચાર હજાર રૂપિયા લેવાના છું.
હા, તમે?
આપણે ફુવાજી ખાલી બે હજાર આપણે આજે આવ્યા છે કે એટલે બે હજાર ખાલી લેવાના છે.
હા, તો હું તો ભુવાજી છું તો
ના મેં તો બોલી કરી તમારે બે હજાર ની બોલી હતી કે આપણે બોલી કરી હતી ને બે હજાર લેવાના ખાલી, ઘણા નહીં.
પણ હું તો ભુવાજી છું, મારે કેટલા લેવા પડશે? તો
એ તો તમને ખબર હવે તમારે કેટલા લેવા એ.
ચાર ને બે છ ને પાંચ, અગિયાર હજાર થાય.
અગિયાર હજાર કઈ દો, તમારો પ્રશ્ન છે, તમારે કેવું પડે. અમને તો બોલી કરીને લઈને આવ્યા હતા તમે.
સારું હેડો.
હારું.
અમરાજી,
હા બોલો ભુવાજી.
આમાં આવજો. હવે હવે નિવેદનું અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા.
શું ભુવાજી? હમ હમ. અરે આટલા બધા?
હા, એટલા બધા.
મને ભુવાજી, અમારે જે કાકા છોકરા આવ્યા હતા એમને બોલાવવા પડશે મારે હો.
કશું વાંધો નહીં.
ભુવાજી કામ કર્યું ને એવું
હા, પણ મારા કાકા બે છોકરા આવે પછી આવે એટલે વ્યવહાર વ્યવહાર કરે.
તો તમારા કાકાના છોકરા.
હા, એ મુકેશજી, ગણપતિ અહીંયા આવો.
હા.
શું વાત છે?
બોલો ભુવાજી, વ્યવહારનું કે.
હા, બોલો ભુવાજી.
હા, વ્યવહારમાં આલજો ને, સો સો રૂપિયા ઓઢનો આલજો ને ભુવાજી આલજો બસો રૂપિયા.
હા, તમને આલી ગયો.
હા ગણપતજી, આ ભુવાજી અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયા કે છે.
તો ભુવાજી, એટલા બધા હોતા હશે?
અરે ભુવાજી, આટલા બધા તો ના હોય. આ માણસ ગરીબ છે અને એનો ભાઈ જે છે ને કોમ ધંધો કરતો નથી, ખાલી ખાઈ ખાઈ શરીર જ બનાવે છે.
એના અમુક ગરીબોમાં તાપો. હા. હમ ઓઢમણાના હોય સો બે રૂપિયા હોય, ટાણાના પાંચસો રૂપિયા હોય, કેટલા હોય ભુવાજી?
આ ભાઈ એકલો જ કોમ કરે છે. હા
પણ એમનું કામ કરી આપ્યું છે ને.
ભુવાજી, જો મારે તો ચાર હજાર રૂપિયા જોઈ, હું બે દાડા થાવ હોય તમારા.
હા, સાચી વાત.
ભુવાજી, તમે પાછા ના પડતા, અમે તમારા હંગાત છે. મારે તો બે હજારની બોલી કરેલી જ છે, તમને ખબર છે?
હા, સાચી વાત.
આખી રાત બગાડી છે. એટલે તમે તમારી રીતે જે કેવું કહી દો, પાછા ના પડતા, અમે બેઠા છો.
હા હા હા. ગરદણીઓ,
હા બોલો ભુવાજી.
મારે તો આમાંથી એક રૂપિયો નથી લેવાનો.
હા
મારે તો ખાલી નિવેદના એકસો ને અગિયાર રૂપિયા જ લેવાના.
એવું એમ?
હા, અને બીજું બધું તો આ મારા બે બાવળી આયા છે ને એ આનો છે.
હા,
ભુવાજી, તમે એકલાનું એકસો ને અગિયાર રૂપિયાનું કહો છો અને અમારે બેનું છ હજારનું શું થાય?
ઉદા બોલો.
હા,
ગાડીનું ભાડું બાડું બધું.
કરધણીઓ હોભળે, શાંતિ રાખો.
પણ શું પણ પણ ગાડી લઈને આવે,
અલા ભુવાજી, હું ગાડી લઈને તો મારે ગાડીનું ભાડું ને ભાડું ક્યાં જાય? અલા
પણ હાલ શાંતિ રાખો, કરધણીઓ હોભળે.
લા વાત સાચી, તમે લઈને આયા ગાડી તો
તમે વાત કરો
હું વાત કરું,
હું ભાડું આલશો તો તમે બધે તમે નતું વાત કરી
હું વાત કરું પેલા.
તમે એકલા છે પાંચ હજાર નહીં લેતા?
એકલા પાંચ હજાર નહીં લેતા?
અલા પણ શાંતિ રાખો, કરધણીઓ હોભળે છે.
વાત આવી પણ તમે તમે કીધું ને, તમે એકલા પાંચ હજાર જણ બસ અમારે ગાડીનું ભાડું શું થાય છે?
પણ હાલ શાંતિ રાખો, હાલ એ હાલ શાંતિ રાખો.
હા, અમે તો પણ તો શું વાત કરીને આવ્યા તમને ખબર તો છે. હા, અમે તો અમે તમે શું વાત કરીને આવ્યા હતા?
તમે વાતે વાત નથી કરી, અમે આ વખતે નથી કીધું.
પછી વાત, પછી વાત.
આવતા ને આવતા નતું કીધું?
તમે
શું કરશે તો પૈસા હવે આલો તા તાર તમે.
હવે મુકેશજી, એમાં એવું વાત છે કે મારા ઘર તો હાલ એક રૂપિયો છે નહીં, બરોબર?
હા,
એટલે તમારા ઘર હોય તો ઓછી તો હાલો.
મારે લાવવા પડશે તો પૈસા, બીજું શું કરો તાર કહો.
શું કહેશો?
પૂછો તાર, બીજું શું કહે પૈસા નું કે.
હા, પૂછી જોવા. શું કહેશો ગણપતિ હવે?
તમારે અમે કાલ ના નથી પડી કે તમે ભુવાજીના વિશ્વાસ મત કરો?
એ તો કીધું હતું હવે.
હે, આવાના ભુવાજી આવે ને એ તો એક દાડો એવો આવશે કે તમારા ઘરમાં ખાવાનો અનાજ નહીં હોય.
હમ હમ
સાચી વાત.
સાચી વાત છે, હા.
એટલે આવા ભુવાના ડખામાં પડવું ને.
ભૂવો ભૂવો તમે કેટલા વાર્તા ચડાવશો?
હમ
ભુવો કને કહેવાય કે જે માતાની નિમિત્ત આપણે આલવું પડે ને, એ ખાલી તમે આગળ એક વીસ રૂપિયા આલો ને તો એ માતા મોની લે.
હમ હમ
માતાને અગિયાર અગિયાર હજાર રૂપિયા શું કરવા છે?
હમ
આવો આવો તમારે ચાલતું રહેશે ને તો તમારા ઘરમાં ખાવા અનાજ નહીં રહે
હમ બરાબર બરાબર.
સાચી વાત.
અને રોડ ઉપર આવી જાઓ.
હવે હવે.
એટલે આવા ભુવાના વિશ્વાસ કરવો ને, ભુવો હારો હોય ને તો ઈ ભુવો તમારા પાસે રૂપિયો લે નહીં કદી.
હમ હમ
વિશ્વાસ કરવો નહીં.
હમ
અને અગિયાર અગિયાર હજાર લેનારા ભુવા જો હોય નહીં.
હમ
અને જે અગિયાર હજાર લેતો હોય ને ભુવો, એ ભુવો ના હોય, એ લૂંટનારા હોય.
હમ.